વડોદરાની જૂની સરકારી હોસ્પિટલમાં દવાઓની અછત છે. જમનાબાઈ હોસ્પિટલમાં સર્જાઈ છે દવાઓની અછત. 43 પ્રકારના રોગોના સારવારની દવાની અછત છે. થાઇરોઇડના રોગની દવાનો સ્ટોક પણ ખાલી થઈ ચૂક્યો છે. રેડિયોલોજીસ્ટ છે પણ સિટી સ્કેનની સુવિધા નથી.
આમાં શું છે, ઘણી વખતે દર્દી 10 દર્દી દવા લેવા આવ્યા હોય, એમાંથી 8 દર્દીને આપણે બેને ખલાસ થઈ જાય પછી એ બૂમ પાડે અને દર મહિને એ થાઇરોઇડની દવા દર મહિને આપીએ છીએ અમે, એટલે એને તકલીફ પડતી હોય 2-4 દિવસની. બાકી બીજેથી વ્યવસ્થા કરીને બી દર્દીને અમે દવા આપીએ છીએ, કોઈને બહારથી લખી આપતા નથી અમે.
રજૂઆત કરી?
હા, નહીં, અમે અમારા સરકારનો પરિપત્ર છે કે જ્યારે અમારે સરકાર તરફથી દવા ન હોય તો અમારે પ્રધાનમંત્રી જન આરોગ્ય કેન્દ્રમાંથી દવા મંગાવવાની હોય, એ દવાનો ઓર્ડર કરી દીધો છે, ત્યાંથી દવા આવશે એટલે સપ્લાય કરી દેવામાં આવશે.
રજૂઆત કરી છે ઉપર? ની ગાયકવાડ જમાનાની સરકારી હોસ્પિટલ એટલે જમનાબાઈ હોસ્પિટલ, અને હવે આ જમનાબાઈ હોસ્પિટલમાં 43 જેવા રોગોની દવા નથી અને ખાસ કરીને થાઇરોઇડની દવા નથી ને તેના કારણે જે દર્દીઓ છે તે મુશ્કેલીમાં મુકાયા છે અને મેડિકલ સ્ટોરમાંથી પૈસેથી ખરીદવાનો અહીંયા વારો આવ્યો છે. તમને શાની બીમારી છે?
મને થાઇરોઇડની બીમારી છે.
અચ્છા, તો જમનાબાઈમાં દવા લેતા હતા પહેલા?
ના, હા, જમનાબાઈમાં છે ને લેતી લેતી મેં પહેલાં છે ને વિજય વલ્લભમાંથી લેતી, પછી મને ફારૂકભાઈએ કીધું તો પછી ફારૂકભાઈ મને અહીંયા લઈને આવ્યો હતો.
અચ્છા, જમનાબાઈમાં શું પરિસ્થિતિ છે? દવાઓ છે ત્યાં કે નથી?
હમણાં નથી દવા. મેં ત્રણ ત્રણ ચાર ધક્કા ખાધા 3 મહિનાથી દવા. મારે 3 મહિને ત્રણ ત્રણ મહિને મને રિપોર્ટ કઢાવવા પડશે. 3 મહિના સુધી મેં ગઈ તો કે દવા નથી એમ કે.
મધ્યમમાં આવેલી જમનાબાઈ હોસ્પિટલની અંદર છેલ્લા 2થી 2.5 મહિનાથી દવા નથી. ખાસ કરીને 43 દવાઓ નથી, જેમાં થાઇરોઇડની દવાઓ છે છેલ્લા 2 મહિનાથી નથી, તો પેશન્ટો ઘણા ધક્કા ખાઈ રહ્યા છે. તો મેં આરોગ્ય મંત્રીને મેલ કરીને જાણ કરી છે, ઋષિકેશ પટેલ સાહેબને. પહેલાં તો જમનાબાઈમાં જાણ કરી 4 વખત, પણ ત્યાંથી કોઈ જવાબ ન મળતા મેં ઋષિકેશ પટેલ સાહેબને જાણ કરી છે. સિટી સ્કેનનું સુવિધા મૂકવામાં આવે તો જેનાથી દર્દીઓને બહાર પૈસા ખર્ચવાનો વારો ના આવે ને આ દવાનો જથ્થો તાત્કાલિક ધોરણે આવી જાય એવી માંગ છે.
જમનાબાઈ હોસ્પિટલમાં 43 જેટલા રોગોની દવા નથી, ખાસ કરીને થાઇરોઇડની પણ નથી અને તેના કારણે દર્દીઓને બહાર મેડિકલ સ્ટોરમાંથી દવા ખરીદવાનો વારો આવે છે. ત્યારે આરોગ્ય મંત્રીને પણ જાણ કરવામાં આવી રહી છે અને સાથે જ આ દવાઓ તાત્કાલિક આપવામાં આવે અને જમનાબાઈ હોસ્પિટલમાં રેડિયોલોજીસ્ટ છે પરંતુ સિટી સ્કેન નથી, તો તેની પણ સુવિધા આપવાની માંગ ઉઠી છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.